નમસ્કાર, ગુડ આફ્ટરનૂન મિત્રો. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચરમાં આવકારે છે. મિત્રો, આપણે જોઈશું ધોરણ બાર પાઠ નંબર ઓગણીસ, પુસ્તકસ્ય આત્મવૃત્તાંત, પુસ્તકની આત્મકથા. મિત્રો, અત્યાર સુધી આત્મકથા સ્વરૂપના સાહિત્યને આપણે નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. તમે નિબંધ લખો છો, સૈનિકની આત્મકથા લોકો લખો છો, કોઈ મુરઝાયેલા ફૂલની આત્મકથા, પણ પ્રકારની આત્મકથા, પુસ્તકની પણ પોતાની આત્મકથા, એ પોતે શું કહે છે, આપણે ઘણું બધું આમાંથી જાણીશું અને શીખીશું. જાણીશું એટલા માટે કે અહીં જે બાબતો રજૂ કરવામાં આવી છે તે એ જ છે, પુસ્તક શું કહે છે, પુસ્તક વિદ્યાર્થી વિશે શું વિચારે છે, પુસ્તકનું સ્વરૂપ કયું છે તો જોવાનું જ છે, ગ્રંથો કયા કયા સ્વરૂપે છે તો જોવાનું જ છે, પ્રાચીન સાહિત્યમાં પુસ્તકો કઈ રીતે અસ્તિત્વમાં હતા એ પણ જોવાનું છે, પરંતુ પુસ્તકની વેદના કઈ છે એ જાણવાની, પુસ્તક શું કહે છે એ જાણવાનું છે, પુસ્તકની પોતાની ઈચ્છા કઈ છે એ જાણવાનું છે. મિત્રો, અમારા સૌની ઈચ્છા છે જ કે આપ સૌ ખૂબ ઊંચા ગુણ પ્રાપ્ત કરીને ઉત્તીર્ણ થાઓ. તમારા માતા પિતાની પણ એ જ ઈચ્છા છે, સમાજ પણ તમારી પાસે એ જ અપેક્ષા રાખતો, પણ પુસ્તક સી અપેક્ષા રાખે છે તમે વાંચજો, તમારા કદાચ હૃદયના દ્વાર ખુલી જાય એવું આ સૂચન પુસ્તકનું છે કે મારી અંદર રહેલું જે જ્ઞાન છે એ પુસ્તકની અંદર પડેલું રહે તો એનો કોઈ અર્થ નથી, પરંતુ મારા એ મૌન શબ્દો કે જે ખરેખર ખૂબ સુંદર છે અને એ સુંદર શબ્દોને પોતાના જીવનમાં જે વાંચીને ઉતારીને સ્થિર કરે તો તમામ પ્રકારના દુઃખમાંથી મુક્ત બને છે અને માત્ર અને માત્ર સુખ અને સુખ પ્રાપ્ત કરે છે. પણ પુસ્તકનો વાંચનાર, પુસ્તક જે કહે છે તે પુસ્તકની ઈચ્છા કઈ છે, પુસ્તક એ જ કહે છે કે જ્યારે વિદ્યાર્થી મને શાળાએ લઈ જાય છે ત્યારે કે જેમ શ્રવણ પોતાના માતા પિતાને તીર્થાટને લઈ ગયેલા, એ જ રીતે બાળકો મને પોતાના ખભે બેસાડીને બહુ જ પ્રેમપૂર્વક શાળાએ લઈ જાય છે ત્યારે હું ખૂબ સુખ અનુભવું છું. પરંતુ જ્યારે એ બાળક, એ વિદ્યાર્થી એ પુસ્તકને જ્યારે ખોલતો નથી, બરાબર, ત્યારે મને ખરેખર દુઃખ થાય છે. એની અંદર રહેલા જ્ઞાનને એ જોતો નથી, એમાંથી એ લેતો નથી કે શીખતો નથી, ત્યારે ખરેખર મને ખૂબ દુઃખ થાય છે એમ એ કહે છે. વિદ્યાર્થી પુસ્તકને બરાબર સાચવીને લઈ જાય છે, બરાબર, કેવી રીતે લઈ જાય છે? પોતાના હાથમાં એને ખૂબ સાચવીને લઈ જાય છે, પરંતુ ત્યારે મને સુખ મળે છે ખરું કે એ વિદ્યાર્થી મને સાચવે છે, પરંતુ એનાથી મને સંતોષ થતો નથી. મને સાચો સંતોષ ક્યારે થાય છે? મારી અંદર રહેલા શબ્દોને એ વાંચે, મારી અંદર રહેલી બાબતોને એ શીખે અને પોતાના જીવનમાં એને સ્થિર કરે એવી પુસ્તકની ઈચ્છા છે. મિત્રો, ખૂબ સુંદર રસપ્રદ કહી શકાય એવા આ પાઠ વિશેનો અભ્યાસ આપણે કરીશું. જોઈશું મિત્રો સવિસ્તાર પાઠની પ્રસ્તાવનાને કે પુસ્તકસ્ય આત્મવૃત્તાંત. ભાષા, કોઈ પણ ભાષા હોય, બરાબર, આત્મકથાનું સાહિત્ય સ્વરૂપ આજે જે રૂપમાં જાણીતું છે તે પ્રાચીન સાહિત્યમાં નહોતું, પરંતુ હાલના સમયમાં સંસ્કૃતમાં રચાતા સાહિત્યમાં પણ આવા આત્મકથા પ્રકારના સ્વરૂપનો સ્વીકાર કરવામાં આવ્યો છે. કે આત્મકથા એ ગ્રંથો સ્વરૂપે રજૂ થયેલી નથી, પરંતુ નાના નાના નિબંધો સ્વરૂપે આપણે આત્મકથા જોઈ શકીએ છીએ. અને તેથી જ તો મિત્રો ગુજરાતીમાં આપણે એવી આત્મકથાઓ ઘણી બધી કે આ આત્મકથાઓ ક્યારેક પોતાના વાસ્તવિક જીવનનો અનુભવ રજૂ કરે છે, તો કેટલીક વખત કાલ્પનિક રીતે પણ એવી બાબતો રજૂ થઈ છે. મોટાભાગે સંસ્કૃત ભાષામાં કાલ્પનિક રીતે એના પ્રતીક રૂપે રચવામાં આવેલી છે. આપણો જે પુસ્તકસ્ય આત્મવૃત્તાંત પાઠ છે એ આધુનિક સમયમાં ગ્રંથના સ્વરૂપો કયા કયા છે, એમનામાં સ્નેહ રાખનારો વર્ગ કયો છે, ગ્રંથની પોતાની ઈચ્છા કઈ છે, જેવા વિષયોને આવરી લેતા ગ્રંથની આત્મકથાને અહીં સરળ સંસ્કૃત ભાષામાં રજૂ કરવામાં આવી છે. અને અહીં શું કહેવામાં આવ્યું છે મિત્રો, આખા પાઠનું આ હર્દ એ ચાર પ્રકારના વાચક વર્ગના સંદર્ભમાં ગ્રંથના ચાર રૂપોની કલ્પના જે રજૂ કરવામાં આવી છે કે સૌપ્રથમ તાડપત્રમાં કોતરીને અથવા તો એની ઉપર લખીને લખાણ લખાતું હતું, બરાબર. ભુર્જપત્ર, હિમા હિમાલય પ્રદેશની આસપાસ જે ભુર્જપત્રો થતા એનો ઉપયોગ ત્યાંના લોકો કરતા, દરિયા કિનારાના લોકો તાડપત્રનો ઉપયોગ કરતા, બરાબર. અને ત્યારબાદ કાગળની શોધ કરવામાં આવી, કાગળમાં એ પુસ્તક ગ્રંથસ્થ થયા. એમ વિવિધ પ્રકારે સમયે સમયે બધું એમાં ફેરફારો થતા રહ્યા. પરંતુ અહીં વાચક વર્ગ એ કેવો છે, કેવા પ્રકારનો છે, તો એના રૂપો કેટલા છે? તો કે ચાર પ્રકારના વાચક વર્ગ. સૌપ્રથમ તો કે ગ્રંથના સ્વરૂપ ચાર છે અને વાચક વર્ગ પણ ચાર પ્રકારના છે. ગ્રંથના ચાર સ્વરૂપ કયા કયા? તો કે પાઠ્યપુસ્તક, માર્ગદર્શિકા, શબ્દકોશ અને સંદર્ભ ગ્રંથ. પાઠ્યપુસ્તક કોણ રાખે? વિદ્યાર્થીઓ, કારણ કે પાઠ્યપુસ્તક તો મૂળ આધાર છે વિદ્યાર્થીઓ, એ પાઠ્યપુસ્તકને કેન્દ્રમાં રાખીને જ બધું શીખી શકે, બરાબર. માર્ગદર્શિકા પરીક્ષાર્થીઓ કે જે પરીક્ષા આપવાના છે એમને છેલ્લી ઘડીએ બધું વંચાઈ જાય એવું માર્ગદર્શન પૂરું પાડે એવી માર્ગદર્શિકાઓની જરૂર પડે છે. અનુવાદકો કે જે અનુવાદ કરે છે જે તે ભાષાનો, એમને શું જોઈશે? શબ્દકોશ. શબ્દકોશ એટલે તમારી ભાષામાં શું કહી શકાય એને? ડિક્શનરી, બરાબર? કે જેમાં શબ્દનો ભંડાર હોય, એક નહીં એક શબ્દના અનેક અર્થો હોય, અનેક શબ્દો હોય, તો એવા એ શબ્દકોશ અનુવાદકોને જરૂર પડે. ત્યારે સંશોધકો, સંશોધન કરનારાઓ છે, જે તે વિષય ઉપર આ સાચું છે ખોટું છે, એવા એ સંશોધકોને માટે સંદર્ભ ગ્રંથ એ ખૂબ જરૂરી બની જતા હોય છે. તો આવા ચાર પ્રકારનું સાહિત્ય, ચાર પ્રકારના ગ્રંથના સ્વરૂપોનું વર્ણન પણ અહીં રજૂ કરવામાં આવ્યું છે. એ ગ્રંથના જેમ ચાર સ્વરૂપો છે તેમ એના વાચક વર્ગના પણ ચાર પ્રકારો છે એમ પણ કહેવામાં આવ્યું છે. અહીં ગ્રંથનો વાચક સમૂહ ગ્રંથ અંગેના જે કોઈ વિરાજ વિચારને ધરાવતો હોય, ગ્રંથના વાચક સમૂહ ગ્રંથ અંગેના જે કોઈક વિચારને ધરાવતો હોય, પરંતુ વાચકો માટે ગ્રંથ જે પોતે વિચારે છે તે વિચાર આત્મકથામાં મુખ્યત્વે રજૂ થયો છે. શું વિચાર્યું છે કે વાચકોનો સમૂહ ગ્રંથ વિશે જે વિચાર ધરાવતો હોય, બરાબર, પરંતુ વાચકો માટે પણ ગ્રંથ જે પોતે વિચારે છે, આપણે ગ્રંથ વિશે વિચારીએ છીએ ત્યારે ગ્રંથ આપણા વિશે શું વિચારે છે તે વિચાર આત્મકથા કથામાં આપણે જે પુસ્તકસ્ય આત્મવૃત્તાંત ગદ્ય જોવાના છીએ એમાં રજૂ થયેલ છે. અહીં સત્ય જણા એ સત્ય જણાવવામાં આવ્યું છે કે પાઠ્યપુસ્તકના રૂપમાં ગ્રંથને ચાહનારા વાચકોમાં, ખાસ કરીને વિદ્યાર્થીઓમાં આ ગ્રંથ વિશે જુદા જુદા વિચારો રજૂ થયેલા છે, બરાબર? કે પણ બાળ વાચકો વિશે અથવા તો વિદ્યાર્થીઓ વિશે ગ્રંથના મનમાં જે વિચાર છે કે મારી અંદર રહેલું જ્ઞાન જો બાળકોમાં વણાઈ જાય તો હંમેશને માટે સ્થિર થઈ જાય અને એ સ્થિર જ્ઞાન એના તમામ પ્રકારના દુઃખોને દૂર કરીને સુખ સુખ આપે. હવે પુસ્તક સાથેનો સંબંધ, વિદ્યાર્થીનો સંબંધ, એ પુસ્તક પર લખાતું નામ એટલે કે શિલાલેખ જેવો સંબંધ. પુસ્તક ઉપર જ્યારે જ્યારે બાળક એ શું કરે છે તો કે નવા ધોરણમાં આવે છે ત્યારે નવા પુસ્તકો ખરીદે છે. કેટલો ઉત્સાહ હોય છે મિત્રો, એટલો ઉત્સાહ જે પહેલે દિવસે તમે પાઠ્યપુસ્તકને ખરીદો છો, લો છો, એની ઉપર પૂઠું ચડાવો છો, ઉપર નામ લખો છો, એ દિવસે જે તમારા મનમાં આનંદ હોય આગલા ધોરણમાં જવાનો, અને એ આનંદ જો પ્રતિદિન જળવાઈ રહે ને તો તમામ પુસ્તક અથવા પુસ્તકની અંદર રહેલું જ્ઞાન એ તમને સાચે જ જ્ઞાની બનાવી દે. એ પુસ્તક પર જે નામ લખાય છે, તમે જે હોંશથી નામ લખો છો એ શું છે? પુસ્તકને મન એ શિલાલેખ બરાબર છે. શાળામાં પુસ્તકને થતા વિવિધ અનુભવો કેવા છે એ પણ અહીં કહ્યું છે. પુસ્તક કહે છે કે કેટલાક બાળકો મને પોતાના ખભે બેસાડીને શાળાએ લઈ જાય છે. એ કેવી રીતે લઈ જાય છે? કે શ્રવણ જેમ પોતાના માતા અને પિતાને ખભે બેસાડીને લઈ જતો હતો એ રીતે સુખપૂર્વક શાળા સુધી લઈ જાય છે, ત્યારે સાચે જ શાળા સુધીની મારી એ યાત્રા ખૂબ સુખસભર હોય છે.
મને સુખ આપે છે. પુસ્તક કહે છે, શું કહે છે કે શ્રવણ જેમ પોતાના માતા પિતાને સાચવીને લઈ જતો હતો, એ જ રીતે જ્યારે પોતાના ખભે બેસાડીને બાળકો મને શાળા સુધી લઈ જાય છે, ખૂબ સાચવીને લઈ જાય છે, ત્યારે હું ખૂબ સુખ અનુભવું છું. મારી એ શાળા સુધીની યાત્રા એ ખૂબ સુખસભર હોય છે. કેટલાક બાળકો શું કરે છે તો કે મને વાંચે છે અને એમાં રહેલા જ્ઞાનને પોતાનામાં સ્થિર કરે છે. કેટલાક બાળકો માત્ર કિંમતી રત્નની જેમ બે હાથમાં સાચવીને રાખે છે. કરે છે. મિત્રો, આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ, કઈ કક્ષામાં આવીએ છીએ તે જોવાનું છે કે વાંચીને સ્થિર કરવામાં કે પછી માત્ર કિંમતી રત્નની જેમ સાચવી રાખવામાં. પુસ્તક શું અનુભવે છે તમારા વિશે એ જોજો. મિત્રો, એ શું કહે છે કે કેટલાક બાળકો કિંમતી રત્નોની જેમ બે હાથમાં સાચવીને રાખે છે અને ત્યારે મને સુખ અનુભવ તો સુખનો અનુભવ તો થાય છે, પણ મને સંતોષ થતો નથી. બાળક માત્ર પાઠ્યપુસ્તકને પોતાના હાથમાં સાચવીને રાખે એટલું મર્યાદિત નથી. પુસ્તકની ઈચ્છા છે કે મને વાંચે. શું કહે છે? તમે મને વાંચશો તો જ મને સંતોષ થશે, સુખ મળશે, પરંતુ સંતોષ મળશે નહીં. અને આથી જ પુસ્તક કહે છે કે બાળકો જ્યારે કિંમતી રત્નોની જેમ પોતાના હાથમાં મને સાચવીને રાખે છે ત્યારે હું સુખ તો અનુભવું છું, પરંતુ મને સંતોષ થતો નથી. મને સાચો સંતોષ ત્યારે જ થાય છે કે બાળક પોતે મારી અંદર રહેલા શબ્દોને વણે, શબ્દોને પોતાના જીવન સાથે વણી લે અને પોતાના જીવનમાં એને સ્થિર કરી દે અને એ શબ્દોને વાંચીને એ મેળવેલા જ્ઞાન વડે માત્ર અને માત્ર સુખ જ પ્રાપ્ત કરે, એ જ પુસ્તકને ગમે છે. અહીં એ જ વાત કરી છે કે બાળક મિત્રની પાસે પાસે જ્યારે પુસ્તક માંગે છે ત્યારે પેલો શું કરે છે? બાળક આપતો નથી. મિત્રો, આપણે વિદ્યાનો પ્રસાર કરવો હોય ને તો આપણને જે આવડતું હોય એ બીજાને શીખવવું પડે અને કોઈ પાસે પુસ્તક ન હોય તો એને આપવું પડે. એ વાંચશે, તમે વાંચો, બીજા વાંચે તો એ જ્ઞાનનો વિસ્તાર અથવા તો વ્યાપ એ વધતો જ જાય છે. અહીં ખૂબ સુંદર ઉપમા અલંકારનું પ્રયોજન કર્યું છે કે બાળક મિત્રની પાસે પુસ્તક માંગે છે ને ત્યારે પેલો બાળક શું કરે છે? જેની પાસે પુસ્તક છે તે અને ન હોય એ માંગે તો પેલો બાળક આપતો નથી, બીજો વિદ્યાર્થી એને આપતો નથી. ત્યારે એ કેવો લાગે છે? તો કે કંજૂસ દુર્યોધન જેમ યુધિષ્ઠિરને રાજ્ય આપતો નથી ને તેમ બાળક બરાબર મિત્રની પાસે જ્યારે પુસ્તક માંગે છે ને ત્યારે એ પુસ્તક આપતો નથી. એટલે જો તમે પુસ્તક ના આપતા હોય ને તો હવે પુસ્તક આપજો, જ્ઞાનનો વ્યાપ કરજો. પુસ્તક ન આપનારો એ પુસ્તકને કેવો લાગે છે? કંજૂસ દુર્યોધન જેવો લાગે છે કે જેમ યુધિષ્ઠિરને એણે સોયની અણી જેટલી જમીન આપવાની પણ સ્પષ્ટ રાહ પાડેલી ને, તો એવો એ બાળક જે પુસ્તક ન આપનાર બાળક એ એને લાગે છે. તો વળી કેટલાક બાળકો એને આનંદથી આપી દે છે કે જેને વાંચવું નથી. મિત્રો, છે ને સુંદર વાત કે ચાલ તું વાંચ, હું નહીં વાંચું તો તું વાંચ, બરાબર? જેને વાંચવામાં રસ જ ના હોય એ બધું આપી દેતો હોય. તો એવા એ બાળકો શું કહે, એને શેની ઉપમા આપવામાં આવી છે? તો દાનવીર કર્ણની. કે દાનવીર કર્ણે જેમ પોતાના કવચ અને કુંડળ આનંદથી આપી દીધા હતા ને, તેમ કેટલાક વિદ્યાર્થી વળી એ કર્ણની જેમ આનંદપૂર્વક પુસ્તક આપી દે છે, પોતે પોતાના વાંચનની પરવા કરતો નથી. મિત્રો, એમ પણ ન હોવું જોઈએ. આપણી પાસે પુસ્તક છે, બધાના ભાગ્યમાં પુસ્તક નથી, આપણી પાસે છે તો એ પુસ્તકને આપણે વાંચવું જરૂરી છે. એ જ પુસ્તકને ગમે છે. આપણે અંતે એ જોયું જોઈશું તો કે અહીં કહ્યું છે કે કોઈક વળી કર્ણ કવચ અને કુંડળ આનંદથી આપ્યા હતા, તે જ રીતે પુસ્તક આપી પણ દે છે. તો કેટલાક એ પુસ્તકને શેના માટે જુએ છે? માત્ર પરીક્ષાના સાધન તરીકે, માર્ક કવર કરવા માટે વાંચવું એમ નહીં મિત્રો. એને એમાં આપેલી જીવનલક્ષી બાબતો છે, એમાં જે જીવન ઘડતરની બાબતો છે, એ બાબતોનો પણ આપણે સૈદ્ધાંતિક સ્વીકાર કરવો જરૂરી બને છે. વાંચીને પાસ થવું એ તો છે જ, એ તો અગત્યતા છે જ એની, પરંતુ સવિશેષ અગત્યતા ક્યારે છે કે જ્યારે એ વિચારોને આપણે આત્મસાત કરીએ, આપણા જીવનને માટે યાદ કરીએ, આપણા જીવનમાં એને વણી લઈએ, આપણા જીવનના ઘડતરમાં એને એને જોડી દઈએ, ત્યારે એ પુસ્તક વાંચ્યા નો ખરેખર આનંદ થાય અને પુસ્તક વાંચ્યા વાંચવાનો આપણને લાભ થાય. કે કેટલાક પરીક્ષાના સાધન માત્ર મને જુએ છે, કેટલાક પુસ્તકને સાથે રાખે છે. કેમ કે નિયમને આધીન, કારણ કે અમારા જેવા ટીચરો હોય ને તો કદાચ કેમ પુસ્તક નથી લાવ્યો છે ને, એટલા માટે નિયમને ડરને કારણે. કેટલાક માત્ર પ્રદર્શન કરવાની ઈચ્છાથી રાખે છે. મિત્રો, શું કહે છે અહીં? કેટલાક વિદ્યાર્થીઓ અહીં પુસ્તક સાથે રાખે છે તો નિયમને આધીન રાખે છે કે પાઠ્યપુસ્તક તો હોવું જરૂરી છે, એ આપણું શસ્ત્ર છે, બરાબર ને મિત્રો? પાઠ્યપુસ્તક વિના આપણે કંઈ જ અભ્યાસ કરી શકીએ નહીં, તો એ નિયમ અનુસાર કેટલાક વિદ્યાર્થીઓ પુસ્તક રાખે છે, તો કેટલાક માત્ર દેખાડો કરવા માટે રાખે છે. બરાબર બરાબર ને મિત્રો? જો આપણે જેટલો સમય પુસ્તક હાથમાં લઈને બેસીએ, એટલો સમય ધ્યાનપૂર્વક વાંચીએ તો ચોક્કસ આપણો બેડો પાર થઈ જાય મિત્રો. પણ આપણે શું કરીએ છીએ? પુસ્તક હાથમાં રાખીએ છીએ, કારણ કે મમ્મી જુએ છે ને, પુસ્તક હાથમાં રાખીએ છીએ, પપ્પા જુએ છે ને, ના હું પાઠ હું અભ્યાસ કરી રહ્યો છું એવું લાગવું જોઈએ. ના મિત્રો ના, આ પદ્ધતિ બિલકુલ ખોટી છે. આપણે માત્ર પાઠ્યપુસ્તકને હાથમાં રાખીને બેસી રહેવાનું નથી, પરંતુ જ્યારે પણ વાંચવા બેસો ત્યારે બહુ જ મનથી એને વાંચવાનું છે, એનો અભ્યાસ કરવાનો છે મિત્રો. તો જ આપણે આપણી પ્રગતિના પંથે આગળ વધી શકીશું, આપણા લક્ષ્ય સુધી પહોંચી, તો જ આપણે આપણી સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશું મિત્રો, તો જ આપણે સફળતા મેળવી શકીશું. તો અહીં અહીં કહેવાયું છે કે કેટલાક માત્ર પ્રદર્શન કરવાની ઈચ્છાથી સાથે રાખે છે. તો આવા વિવિધ પ્રકારના વિદ્યાર્થીઓ પણ પુસ્તકે અનુભવ્યા છે મિત્રો. આપણને બધાને પુસ્તક બરાબર ઓળખે છે, બરાબર ને? એટલે જ તો એ કહે છે કે કેટલાક વિદ્યાર્થીઓ નિયમને આધીન રાખે છે તો કેટલાક પ્રદર્શન કરવા માટે રાખે છે, વાંચતા નથી, માત્ર સાથે રાખે છે. એવું વળી કંઈ ચાલે મિત્રો? ના રે ના જ. અને તેથી જ હવે આ પુસ્તકની વેદનાને તમે વાચા આપજો, બરાબર? પુસ્તકની વેદનાને સમજજો, પુસ્તકને વાંચજો, માત્ર હાથે લઈને બેસી ના રહેતા, બરાબર? પુસ્તકને ખરેખર વાંચજો. તમે વાંચશો એ પુસ્તકને પણ ગમે છે, અમને તો ગમે જ છે, મમ્મી પપ્પાને તો ગમે છે, પણ પુસ્તકને પણ ગમે છે મિત્રો. બહુ જ સુંદર વાત છે.
માત્ર પ્રદર્શન કરવાની ઈચ્છાથી કે મમ્મી પપ્પાને કે બીજાને લાગે એ રીતે બેસી રહીને આપણે પાઠ્યપુસ્તકને લઈને બેસવાનું નથી, પરંતુ જ્યારે જ્યારે પુસ્તક તમારા હાથમાં હોય ત્યારે એને સાચા હૃદયથી વાંચો, સાચા મનથી વાંચો, પૂરી એકાગ્રતાથી વાંચો, એક ચિત્તે વાંચો, તો એની અંદરનું નોલેજ જે છે, એની અંદર જ્ઞાન છે એ તમને મળે મળે ને મળે જ. અને અંતે પુસ્તક શું કહે છે? આટલું બધું કીધા પછી અંતે પુસ્તક શું કહે છે? એ જ કહે છે કે મારામાં રહેલા જે શબ્દો છે, મારી અંદર વણાયેલું જ્ઞાન છે, મારી અંદર ગૂંથાયેલા શબ્દો છે, કહેવાયેલા શબ્દો છે, જો એ શબ્દોને વાચકો મનમાં સારી રીતે સ્થિર કરે, બરાબર, મારી અંદર રહેલા શબ્દો વાચકોના મનમાં સારી રીતે સ્થિર થાય તો મનમાં એ સ્થિર થયેલું જ્ઞાન એ શું કરે છે? અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ આપે છે અને એ અંદર પડેલું જ્ઞાન એ સુખ આપવા માટે સમર્થ હોય છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાથી આપણને ક્યારેય ગેરફાયદો થાય નહીં જ ને, બરાબર? રામાયણ શું આપણને નથી શીખવતું? મહાભારત શું નથી શીખવતું? ઝઘડાથી દૂર રહો. રામાયણ પરી પારિવારિક સુંદર ભાવના રજૂ થઈ. તો દરેક જેમ આપણા ગ્રંથો જે છે, ઉપનિષદમાં આપણે શીખ્યા, વેદની સંસ્કૃતિ જોઈ, તો એ બધું જ કેવું છે? યાદ રાખવા યોગ્ય. એ આપણને સુખ આપવા માટે સમર્થ છે, આપણને મુક્તિ આપવા માટે સમર્થ છે, આપે છે. કોઈને કોઈ દુઃખ તો આપણા જીવનમાં હોવાનું જ. એ દુઃખનો માર્ગ જ વાંચન, એ દુઃખનો માર્ગ જ પુસ્તક, એ દુઃખનો માર્ગ આપણને બતાવશે. તો કે એ દુઃખમાંથી મુક્ત થવાનો માર્ગ કોણ બતાવશે? આ બધા ગ્રંથો બતાવશે. આ ગ્રંથોનું વાંચન કરીને આપણે એને બધાને સ્વીકારીને તો એ પ્રમાણે જીવન જીવવાનો પ્રયત્ન કરીશું ને, તો આપણા જીવનમાં ક્યાંય દુઃખને અવકાશ નહીં રહે, માત્ર અને માત્ર જ મળશે. અને તેથી જ અહીં કહ્યું છે કે ફરીથી અંતે કહીશ કે અંતે પુસ્તક પોતે શું કહે છે કે મારી અંદર રહેલા શબ્દો અને જ્ઞાન જો વાચકોના મનમાં સ્થિર થાય તો મનમાં સ્થિર થયેલું જ્ઞાન એ દુઃખમાંથી મુક્તિ આપે છે, એટલું જ નહીં પરંતુ એ સુખ આપવા માટે સમર્થ છે. મિત્રો, પુસ્તક શું કહે છે એ આપણે જોયું. સવિશેષ જ્યારે આપણે અનુવાદ જોઈશું ત્યારે પણ એનો અભ્યાસ કરીશું. અહીં મુખ્યત્વે આપણે શું યાદ રાખવાનું છે તો ગ્રંથનું સ્વરૂપ, ગ્રંથના એટલે ટૂંકમાં પુસ્તક કયા કયા સ્વરૂપે રહેલું છે, પ્રાચીન સમયમાં એનું કેવી રીતે અસ્તિત્વ હતું, હાલના તબક્કે કઈ રીતે એનું અસ્તિત્વ છે અને પુસ્તક પોતે શું અનુભવે છે, વિદ્યાર્થી સાથેના એના અનુભવો કેવા છે અને અંતે એની ઈચ્છા કઈ છે. આપણી ઈચ્છા તો હોય જ, પણ પુસ્તક પણ કેવી ઈચ્છા વ્યક્ત કરે છે. મિત્રો, પુસ્તકની ઈચ્છાને તમે જરૂર પૂર્ણ કરજો. પુસ્તક એ જ ઈચ્છે છે કે તમે એને વાંચો, હાથમાં પકડીને બેસી ના રહો. પુસ્તક એ જ ઈચ્છે છે કે જ્ઞાનનો વ્યાપ કરો, તમે તો વાંચો, બીજાને પણ વાંચવા માટે.
એને સાચવીને મૂકી રાખવું એ જરૂરી નથી. હા, સાચવવું જરૂરી છે ખરું, પરંતુ સાચવીને મૂકી રાખવું અને એની અંદર રહેલું જ્ઞાન મેળવો એ સૌથી અગત્યની બાબત છે. તો આપ સૌ પુસ્તકની વેદનાને અવશ્ય સમજજો અને સતત પાઠ્યપુસ્તક કે પુસ્તકનો અભ્યાસ કરજો. જો એનો ફાયદો ન થાય તો મને કહેજો, બરાબર? ફરી મળીશું.